કપડવંજમાં આવેલ પ્રાચીન ચમત્કારી શ્રી ચિંતામણી પાર્શ્વનાથ જૈન દેરાસરની સાલગીરા ઉજવાઈ હતી. કપડવંજની તીર્થભૂમિ પર વાઘવાળી ખડકી પાસે આવેલ આવેલ પ્રાચીન ચમત્કારી શ્રી ચિંતામણી પાર્શ્વનાથ જૈન દેરાસરની સાલગીરા પ્રસંગે જિનેન્દ્ર ભક્તિ મહોત્સવ ઉજવાયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં બહારગામથી જૈન ભાવિ ભક્તો પધારી પ્રભુ ભક્તિનો લાભ લીધો હતો. ત્રિદિવસીય કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સવારે પ્રભાતિયા, બપોરે શ્રી સિદ્ધચક્ર મહાપૂજન તથા સવારે પ્રભાતિયા, સ્નાત્ર પૂજા, ધ્વજારોહણ સવારે સાડા નવ વાગ્યા કલાકે, બપોરે બારથી ઓગણચાલીસ કલાકે શ્રી શાંતિ સ્નાત્ર પૂજન, રાત્રે ભાવના જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા.